ખેડા જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં જિલ્લાના વિવિધ સ્થળોએ સફાઈ, વૃક્ષારોપણ, સ્વચ્છતાના શપથ, સફાઈ કર્મચારીઓની આરોગ્ય તપાસ સહિતની વિવિધ પ્રવૃત્તિઓના આયોજન દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયા ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત નડિયાદના પીપલગ ખાતે સફાઈ કરી આરોગ્ય કેમ્પમાં સફાઈ કર્મચારીઓના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી હતી. નડિયાદના સિવિલ હોસ્પિટલ ખાતે સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા હતા. મહેમદાબાદના વીરેશ્વર મહાદેવ મંદિર અને મહુધાના મીનાવાડા મંદિર પરિસર ખાતે સફાઈ કરવામાં આવી હતી. વધુમાં કપડવંજ શહેરના બસ સ્ટેન્ડ તથા નિર્માલી ગ્રામ પંચાયત અને કઠલાલના ભાટેરા ખાતે જાહેર જગ્યાઓની સફાઈ કરવામાં આવી હતી. માતરના ત્રાજ ગામે સફાઈ કાર્યક્રમ કરી સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ઠાસરાની સાંઢેલી ગ્રામ પંચાયત ખાતે શાળામાં સફાઈ કરવામાં આવી હતી તથા એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા, કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉત્સાહભેર જોડાયા હતા.